Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. માર્ચ એન્ડિંગની રજાઓ બાદ આજે ફરીવાર માર્કેટિંગ યાર્ડનું તમામ કામકાજ રાબેતા મુજબ ચાલુ થઈ ગયું છે. આજે તારીખ 1 એપ્રિલના મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે રજાઓ બાદ પહેલા દિવસે જીરાની આવક 3500 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
39, 39 હાલે. 39, 2 4 18, 22, 40, 45, 50, 50, 39, 50, 50, 51, 52, 55, 60, 61, 65, 70, 71, 72, 80, 81, 2, 9, 100, 2 400, 100, 400. રૂપાલ કરી 400.
4006 રૂપિયા સુપર માલ, સુપર કટિંગ માલ.
39 એક એક હાલ એક હાલ 2 4 18, 22, 40, 45, 50, 50, 39, 50, 50, 51, 52, 55, 60, 61, 65, 70, 71, 72, 80, 80, હાલ 80 છૂટો. 81 હાલે, 81, 81, 39, 81, 2 9 1 9 ચોકડો 4000, 2 4 16, 18, 22, 24, 28, 32, 40, 45, 40, 4 40 રમલો કરી ભાઈ.
4040 રૂપિયા સુપર માલ, સુપર દાણો.
આને 38 50, 50 હાલ.
તમારા વેડિયોની જરૂર છે.
38 50, 38 50 હાલ.
આ લખી નાખ હાલ.
હાલે 50, 55, 60, 65, 70, 75, 80, 2 39, 2 4 18, 22, 40, 45, 50, 50, 39, 50.
બે ને ને
મંગલા.
એટલે જ્યાં મહેતાભાઈ તમે
આને 38 50, 50 હાલ.
3950 રૂપિયા મીડિયમ સુપર માલ.
80, 80, 80, 1, 2, 9, 39, 2 4 16, 17, 39, 17. મંગલા.
7 નંબર. પીલા.
3917 રૂપિયા મીડિયમ સુપર માલ.
હાલે ત્રણે ત્રણ હાલ 3000.
બહુ બહુ પાછો તને દઈ દે.
4000 હાલે ચાર એક એક 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 28, 30, 31, 40, 60, 70, 75, 80, 81, 2, 41, 41, 2 4 16, 18, વીસ વીસ.
બીજા હોય ભાઈ, આંગળીયું છે.
હા હા, હાલો હાલો, જોઈ લો સુપર ઠેઠ એક.
આ કાળિયા, તું ખુલ્લો હાલ ને યાર, તું આમ સાનો
ભાઈ ભાઈ માં ભાવ
ભાવલો લેતો જાવ તો.
કનૈયા કનૈયા કરો.
4120 રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી, સુપર દાણો.
38 38 રમલા. 38 હે, 38 જૂના. 2 4 4 2 48 50 55 60 65 70 80 80 80 38 80.
હાલો મેં થતા.
હાલો બાસ્કુલીઓ ભાઈ, પ્રવીણભાઈ.
38 હોય 80.
હાલો એ બા બાસ્કુ, હાલો.
3880 રૂપિયા જૂનું મીડિયમ સુપરમાલ.
39 39 હાલ. 39 મોટિયા. હાલે 39 39 પાવલા.
હાલો રામ.
કઈ રામાણી.
3900 રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ.
38 38 હાલ. 38 હાલ. હાલે 38 38 38 હાલ. 2 4 6 2 48 50 55 60 65 70 80 38 38. 3008. 2 4 6 2 48 50 55 60 65 38 60 70 71 72 80 39 39 પુષ્પા.
3900 રૂપિયા રવિ.
3900 રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ, દાખલી સાથે દાણો સારો.
આ 31 થયા ને ધંધા પાના. કોને ગયું? મંગળા. એને 38 80 80 હાલ.
પાક હાલ.
80 1 2 ને 39 રમલા. 39 2 4 7 18 22 24 28 30 32 40 45 50 55 60 65 70 75 80 1 2 90 90 90 91 92 100 સોકડો તું એક બાદ આમ કડીક. 2 4 7 18 22 24 28 30 32 40 45 50 55 60 60 4 60.
9 નંબર, 9 નંબર.
4060 રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 3850 રૂપિયાથી લઈને 4120 રૂપિયા સુધી ચાલી રહ્યું છે.